તારા અંતરની આશીએ મારું ઉજળું જીવતર છે કોનો.
ભાઈ, મારો વાઘ આવ્યો ભાઈ.
સ્ટાર્ટ.
અરે, આ શું ડુગલું આવ્યું? અરે, આ તો હવે બાટલો આવ્યું યાર, થોડું આવ્યું, ચડો.
બેહો બેહો.
છોકરા, તારું ફગું જોવા નહીં જાવ?
તું લઈ જતા જાવ ડુહા.
અલ્યા, હેડ તાર હવે.
હેડ.
હેડ.
હેડ ઘરના ડુહા.
હેડ.
હવે આને હગી કરા થઈ બન્યું ને તો આમ એવો ધોળાઈ ધોળાઈ મારવો હશે ને કે હમણાં ટોટી હાથે થઈ જાય. આ ત્યાં જ તમારા આને મોજડી તૈયાર કર્યા.
અલ્યા, તો નવી લાવી હતી. પણ જૂના જમાના જેવી થઈ ગઈ છે.
કેટલા વર્ષ જૂની છે?
અલ્યા, 16-17 વર્ષ જૂની હતી.
તમે નવી ક્યાંથી કોઈ કહો છો ડોહા બા?
એ તો
ડોહા બા, થોડી જેવી કાળી તમારી જેવી કાળી કાળી કાળી.
હા, તારા જેવી રોટલો કાઠો. લ્યા, એમે તો હલવાયા. એમાં તો ઘરે નથી પાવળિયા હલવાયા વેડા કર્યા.
આ ભેમો એને છોડીને હગું જોવા આવતો તો રહ્યો નહીં તો વેરસીટી પથારી ફરવાની છે આજ પાકી.
અલ્યા, દોઢા.
બોલો વેરશીબા.
અલ્યા, ભેમાઈ તો ઘરે નથી.
શું કરશો?
હવે ઘરે જઈને ફોન કરે છે તારા.
હડો. આ વેરશી ડુહે હગું નહીં કરાય તો વેરશી જા પટવાના થઈ ગયા પૂરા પૂરા.
ડોહા હેડો, બહાર લઈ જાય તું લે.
હું આને કોઈ ખાલી હાડો ને મને રૂપિયા કેટલા લેવાના?
લેવાના 30 લાખ.
હા, કરશો. થોડા બેહો. હમણાં 30 લાખ છે તો રૂપિયો ખિસ્સામાં નહીં, 30 લાખની વાત કરે છે વેરશી ડુહા. હે વેરશી બા, ફોન તો કરો હવે.
હા, બરો બેહવા તો દે.
વેરશી બા.
હા, કરો કરો. હલો, હા ભેમા, લ્યા, હું આઈન તો જો તું ઘરે નતો, ક્યાં જેલો હે? તાર છોડીને હગાઈ કરવા બીજે?
આ તો વેરશી ડુહે હલો, આ તો વેરશી ડુહે અને પથારી ના ફેરું તો થઈ બન્યું મારું નામ.
શું કરવાનું હવે?
ઊંધો નહીં.
પાવળિયા વેળા કર્યા, હલવાયા તે તો લ્યા.
શું કીધું વેરશી બા? શું કીધું?
છોકરા.
હા.
એમ કીધું.
બોલો.
આ કે હું છોડી નહીં કરવા બીજે ગયો.
તારા અંતરની આશીએ મારું ઉજળું જીવતર છે કોનો.